મારું નામ રણવીર ચુડાસમા. જે ગુજરનાર છે એ મારા જમાઈ થાય છે. એમને મારી દીકરી એને આપેલી છે અને લગ્ન કરેલા છે. 7 વર્ષથી લગ્ન, 10 વર્ષથી લગ્ન થયા છે અને 15 વર્ષથી લગ્ન થયા છે અને 15 વર્ષથી અહીંયા સારા ગામે નોકરી કરે છે. નોકરી કરે છે, એમની કામગીરી તો સરસ છે જ, બરોબર છે. એની કામગીરી શિક્ષણને ભણાવવાની, બાળકોને ભણાવવાની કામગીરી હોય છે. તેમ છતાં એમના પૂરેપૂરી દબાણ આપી અને આ એસઆઈઆરની કામગીરી આપવામાં આવેલ છે. મામલતદાર તરફથી વંદા સાહેબને, ડેપ્યુટી કલેક્ટર વંદા સાહેબ ને ઉપાધ્યાય સાહેબ તરફથી જે કામગીરી આપવામાં આવેલ છે એમની વિરુદ્ધમાં કાર્યવાહી થવી જોઈએ. અને મારો પ્રશ્ન એ છે કે એ તો મરી ગયા, બરોબર, એ ગુજરી ગયા છે, એ કઈ પાછા આવવાના નથી, પણ એમના માટે થઈને મારી દીકરી છે, એમને એ પણ ગ્રેજ્યુએટ થયેલી છે, બીએડ થયેલી છે, એટલે એમના માટે પણ એને નોકરી મળવી જોઈએ, બરોબર. અને આવું આ સમાજને, શિક્ષક સમાજની અંદર આવું પણ કોઈ કૃત્ય ન થાય કે કોઈ બીજો શિક્ષક આવું અને અણબનાવ ન બને શિક્ષણ વિરુદ્ધમાં, એવી તકેદારી રાખવા મારી ખાસ વિનંતી છે. બોલો.
સ્વીકારવાનો ઇનકાર કર્યો.
હા, ડેડ બોડી ઇનકાર કર્યો. જ્યાં સુધી નિર્ણય નહીં આવે છે ડેડ બોડી સ્વીકારવાની થતી નથી.